જયરામજી કે મિત્રો, તો ભગવાનની દયાથી આજે જે મને રાજ્યસભા મોકલવા માટે અમિતભાઈનો ફોન આવેલો, મને ત્યારે મને પણ સરપ્રાઈઝ લાગેલી અને પછી એમણે બધી વાત સમજાવી કે આ પોલિટિક્સ નથી ભાઈ, અને આ તમારા લાયક છે, રાષ્ટ્રભક્તિનું કામ છે, એટલે અમે તમને ચોઈસ કર્યા છે. મને એની વાત બેસી ગઈ અને પછી ફેમિલીની હારે ડિસ્કસ કરી અને એમ આપણે આ રાજ્યસભાનું જે ફોર્મ ભરવાનું એ નક્કી કરેલ છે.
સેવાકીય પ્રવૃત્તિ કરો છો, પરંતુ તમે રાજકારણમાં જઈ રહ્યા છો, કેવી રીતની તમારી આગળની સેવા છે?
એમાં એવું છે, જે સેવા કોઈ પ્રવૃત્તિ આપણે કરીએ છીએ એવી જ સેવા રાજકારણમાં કરવાની, ખાલી કામનો પ્રકાર બદલાય છે, સેવા તો એની જ છે.
લોકોને શું કહેશો? બધામાં ઉત્સાહ જોવા મળે.
અરે ભાઈ, અત્યારે હજી તો લોકોને પછી આપણે મેસેજ આપશું જ્યારે આપવા જેવો હોય છે ત્યારે.
નરેન્દ્ર મોદી સાહેબે આપની પર વિશ્વાસ કર્યો છે, તેમને.
ભાઈ, એ હવે વિશ્વાસ મૂક્યો એ કેવી રીતે આપણે એના વિશ્વાસને અનુકૂળ રહી અને એના વિશ્વાસ જે આપણે મૂક્યો છે એમાં આપણે એની પરીક્ષામાં આપણે ઊણા ઉતરીએ એ પ્રમાણે. ધન્યવાદ.